પવિત્ર સંબંધો સતત તાર-તાર થઈ રહ્યા છે. અમુક નરાધમોના પાપે હવે સંબંધો પણ કલંકિત થવા લાગ્યા છે. આજે અમે તમને એક એવો કિસ્સો સંભળાવવા જઈ રહ્યા છીએ જે સાંભળીને તમને ગુસ્સો પણ આવશે અને શરમ પણ. પણ આ નરાધમને ના આવી શરમ કે ના આવી દયા. બસ આ નરાધમના મનમાં તો ગંદો કીડો સળવળ્યો અને 12 વર્ષની ઉંમરથી જ પિતા જ બનાવતો હતો હવસનો શિકાર. વધુ એક વખત માનવતાને શરમાવે તેવી ઘટના junagadhથી સામે આવી છે, જેમાં સગા પિતાએ પોતાની જ સગીર દીકરી પર જ નજર બગાડી અને દુષ્કર્મ આચર્યું હોવાનું ખુલ્યું છે. આવો જોઈએ કેવી રીતે ફૂટ્યો આખો ભાંડો.
junagadhમાં માનવતાને શરમાવે એવી ઘટના આવી પ્રકાશમાં. દિવસે ને દિવસે હદ પાર કરતી હેવાનિયત. પિતા બન્યો હેવાન, સગીર દીકરીને બનાવી શિકાર. પવિત્ર સંબંધો ફરી એક વખત થયા તાર તાર. 12 વર્ષની ઉંમરે જ પુત્રી બની પિતાના હવસનો શિકાર. junagadh જિલ્લાના કેશોદ તાલુકાના એક ગામમાં માનવતાને શરમાવે એવી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં સગા પિતાએ પોતાની જ સગીર દીકરી પર સતત દુષ્કર્મ આચર્યું હોવાનું ખુલ્યું છે. પીડિતાની ફરિયાદ અનુસાર તેના પિતા છેલ્લા ઘણા વર્ષોથી તેને શારીરિક શોષણનો ભોગ બનાવી રહ્યો હતો. પિતા જોઈ રહેતો મોકાનો લાભ, મોકો મળતા આચરતો દુષ્કર્મ. ઘર એકલું મળે કે ઘરની બહાર લઈ જવા પડે ત્યારે આચરતો દુષ્કર્મ.
કેશોદ પોલીસ સ્ટેશન ખાતે તાજેતરમાં જ એક દુષ્કૃત્યનો બનાવ બનેલો, જેમાં સગીર દીકરી ઉપર તેઓના પિતાએ જ્યારથી તે સગીર વયની હતી ત્યારથી તેના પર અવારનવાર દુષ્કૃત્ય કરેલું. જે બાબતની હું ફરિયાદ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે જાહેર કરતા પીડિતાએ કેશોદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી તપાસ તજવીજ હાથ ધરેલી અને સદર કેસમાં આરોપીની આજરોજ કેશોદ પોલીસ સ્ટેશન ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે.
આ નરાધમ પિતા એટલો વાસનાની ભૂખમાં એટલો અંધ બની ગયો હતો કે તેણે પવિત્ર સંબંધો પણ ના દેખાયા. આ નરાધમ હવસખોર તેની પુત્રી ક્યારે એકલી મળે તેના જ મોકામાં ફર્યા કરતો હતો અને છેલ્લા કેટલાક સમયથી આ માસૂમને શિકાર બનાવતો હતો. દીકરીએ કંટાળીને હિંમત કરી અને કેશોદ પોલીસમાં ફરિયાદ નોંધાવતા સમગ્ર કિસ્સો બહાર આવ્યો હતો. તો સાંભળો, આ નરાધમ કેટલા સમયથી પોતાની પુત્રીને બનાવી રહ્યો હતો હવસનો શિકાર અને કેવી રીતે આપી રહ્યો હતો ધમકીઓ.
સમગ્ર મામલામાં જ્યારથી તેઓની જે પીડિતા છે કે જે ફરિયાદી ભોગ બનનાર છે, જેઓ 12એક વર્ષના હતા ત્યારથી જ તેની માસુમિયતનો લાભ લઈ અને આરોપી પિતાએ તેના પર અવારનવાર દુષ્કૃત્ય કરેલું હતું. તેમજ જો આ વાત કોઈને કહેશે તો તેઓની માતા તેમજ બીજી બહેન છે એને જાનથી મારી નાખવાની ધમકી પણ જે તે વખતે આરોપી પિતાએ આપેલી હતી.
પુત્રી માટે તો પિતા સર્વસ્વ હોય છે. પુત્રીના અનેક અરમાનો, વિશ્વાસ, સર્વસ્વ તેના પિતા પર જ નિર્ભર હોય છે. પણ અહીંયા તો નરાધમ પિતાના મનમાં કીડો સળવળતો હતો. તો જુઓ કેવી રીતે મામલો આવ્યો બહાર.
સદર દુષ્કૃત્યનો અવારનવાર ભોગ બનેલી હતી, જેમાં આરોપી પોતાના જ્યારે કોઈ હાજર ન હોય ત્યારે તેમજ રાત્રિના સમયે તેમજ જ્યારે બહાર એને લઈ ગયેલો ત્યારે પણ તેની સાથે દુષ્કૃત્ય કરવામાં આવેલું હતું. ત્યારબાદ તેઓની માતા તેમજ અન્ય સગા સંબંધીને જાણ કરતા તેઓએ કેશોદ પોલીસ સ્ટેશન આવી પોતાની ફરિયાદ જાહેર કરેલી હતી. આ રીતે સમગ્ર મામલો બહાર આવેલો.
આ ઘટના સમાજ માટે એક મોટો સંદેશ છે કે બાળકોના શારીરિક અને માનસિક સુરક્ષાને પ્રાથમિકતા આપવી જોઈએ. માતા પિતાએ પોતાના બાળકો સાથે મજબૂત સંવાદ સ્થાપિત કરવો જોઈએ, જેથી તેઓ કોઈ પણ પ્રકારના શોષણ સામે અવાજ ઉઠાવી શકે. આ ઘટના માત્ર એક કિસ્સો નથી, પરંતુ સમાજના નૈતિક મૂલ્યો અને સંવેદનશીલતાને પ્રશ્નચિહ્ન હેઠળ મૂકે છે. આ કિસ્સો એ પણ યાદ અપાવે છે કે પીડિતાઓ માટે ન્યાય મેળવવા માટે કાયદાકીય વ્યવસ્થાની મજબૂતાઈ અને સમાજના સહકારની જરૂર છે. આ અત્યંત ગંભીર ગુનાહિત કૃત્ય છે અને આરોપીને ઝડપીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે.